નમસ્કાર મિત્રો, આજે હું તમને વાત કરવાનો છું કે આપણે જેમાં પછી ખાધેલો ખોરાક છે એ તમને આમ ઊંધો આવે છે, એટલે કે ગેસ થાય છે અને ઊંધો આવે છે. જેમાં પછી તમને એસિડિટી થાય છે અને તમે કોઈ પણ વસ્તુ ખાઓ છો એટલે તમારું પેટ ફૂલી અને દડા જેવું થાય છે, તો તેવા સંજોગોમાં તમારે એક રામબાણ સમાન ઈલાજ સમાન આપણું આ ચૂર્ણ છે. તો ખાસ આ ચૂર્ણ જ્યારે પણ તમને ગેસ થાય છે, હાફરો ચડે છે, ખાધા પછી તમારો ખોરાક ગળા ઉપર આવી જાય છે અને ખાધેલો ખોરાક એસિડિટીના સ્વરૂપમાં તમને નડતરરૂપ થાય છે અને તમે જે પણ વસ્તુ ખાઓ છો કે ખાતાની સાથે જ તમારું પેટ ફૂલાય અને દડા જેવું થાય છે, તેવા સંજોગોમાં આ ચૂર્ણ તમને ખૂબ જ રાહત આપશે. આ ચૂર્ણ ગેસ, એસિડિટી અને પેટ ફૂલી જાય છે એમાં અદ્ભુત રાહત આપે છે અને દડા જેવા પેટને સપાટ કરવામાં પણ તમને રાહત આપે છે. વાત કરીએ તો 100માંથી 90 જણાને મહિનાની અંદર 2 કિલોથી લઈને 5-5 કિલો જેટલું વેઇટ લોસ થાય છે અને 1 ઇંચથી લઈને 2-2 3-3 4-4 ઇંચ જેટલું પોતાનું પેટ ઓછું થાય છે, એવું આ અદ્ભુત ચૂર્ણ છે. અને ગેસ, એસિડિટી અને જે તમારું પેટ ફૂલાય છે ખાવાની સાથે જ, એ તો માત્ર ને માત્ર 2થી 3 દિવસની અંદર જ તમને દૂર થઈ જશે. તો આ ચૂર્ણ મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એનો નંબરનો સંપર્ક કરી શકો છો. અને ઓનલાઈન મગાવવા માટે 350 રૂપિયામાં 200 ગ્રામ આ ચૂર્ણ આવે છે, સવાર સાંજ પીવાનું હોય છે. સાથે સાથે આ ચૂર્ણને કેશ ઓન ડિલિવરીમાં તમારે મગાવવું હોય તો એ પણ સુવિધા ઉપલબ્ધ છે. 450 રૂપિયામાં કેશ ઓન ડિલિવરીમાં પણ તમને પડે છે. તો એકવાર ચૂર્ણ મગાવી નાના મોટા ઘરના દરેક વ્યક્તિઓ આ ચૂર્ણનો ઉપયોગ કરી અને પોતાના સ્વાસ્થ્યની અંદર સુધારો લાવી શકે એવું આ ચૂર્ણ છે અને નેચરલ ઘરનું જ બનાવેલું છે અને ઘરના રસોડાની જ અંદરની વસ્તુ તમામે તમામ છે. તો અવશ્ય એકવાર આ ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ.